ઓડિશા પુરીના ગુંડિચા મંદિરમાં એક દુર્ઘટના સર્જાઈ છે. ધાર્મિક આયોજન દરમિયાન નાસભાગ મચી અને આ ભાગદોડમાં ત્રણ જેટલા લોકો કે જે લોકોએ જીવ ગુમાવ્યા છે. નાસભાગમાં છ જેટલા લોકો ઘાયલ થયેલા છે, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથજીના રથ જ્યારે ગુંડિચા ખાતે પહોંચ્યા ત્યારે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે લોકોમાં નાસભાગ મચી ગઈ. ધાર્મિક આયોજન દરમિયાન નાસભાગ મચી ગઈ અને આ નાસભાગમાં ત્રણ જેટલા લોકો કે જે લોકોને ઈજાઓ પહોંચી છે અને છ જેટલા લોકોને ત્રણ જેટલા લોકો કે જે લોકોના મૃત્યુ થયેલા છે અને છ જેટલા લોકો કે જે લોકોને ઈજાઓ પહોંચી છે, જેમની અત્યારે હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તો વિશ્વની સૌથી મોટી રથયાત્રા એટલે ઓડિશાના પુરીની રથયાત્રા અને પુરીમાં ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી કે જેઓ ગુંડિચા મંદિર ખાતે પહોંચતા હોય છે, ત્યાં તેમનું માસીનું ઘર કહેવામાં આવે છે અને ત્યાં તેઓ આરામ કરતા હોય છે. ત્યારે ભગવાનનો લાવો લેવા માટે દેશ વિદેશથી લોકો આ રથયાત્રામાં જોડાતા હોય છે. પરંતુ આ દુઃખદ ઘટના રથયાત્રા દરમિયાન સામે આવી છે કે ગુંડિચા મંદિરમાં ભગવાન જગન્નાથજીના રથ જ્યારે પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં લોકો ભગવાનના આશીર્વાદ મેળવવા, ભગવાનના દર્શન કરવા માટે આવી પહોંચ્યા, પરંતુ તે સમયે કોઈ કારણોસર નાસભાગ મચી ગઈ. પોલીસ દ્વારા સ્થિતિને કંટ્રોલમાં લેવાના પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ સ્થિતિ કંટ્રોલમાં ન આવી અને ત્રણ જેટલા લોકો કે જે લોકોએ જીવ ગુમાવ્યા છે. અત્યારે આ દુઃખદ સમાચાર અને છ જેટલા લોકો કે જે લોકોને ઈજાઓ પહોંચી છે, જેમની અત્યારે સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે.